નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે અમિત શાહની. વાત એટલા માટે કરવી છે કે અમિત શાહને એ દેશના ગૃહપ્રધાન તરીકે એમને એક વિક્રમ સ્થાપિત કર્યો છે. 2258 દિવસ સુધી ગૃહપ્રધાન તરીકે રહેવાનો વિક્રમ છે. અત્યાર સુધી ભારતમાં કોઈ રહ્યું નથી. અને મોદી સાહેબને પણ લગભગ સમજો ને કે 4078 દિવસ જેવા થયા છે અને એ બીજા નંબરના વડાપ્રધાન થયા છે કે જેને આટલા લાંબા સમય સુધી રાજ કર્યું છે. તો આ બધી વાત આજે આપણે કરવી છે અને મહત્ત્વની વાત તો એટલા માટે છે કે જ્યારે અમિત શાહ ગુજરાતમાં ગૃહપ્રધાન હતા ત્યારે એમણે કેટલાક જે વિવાદાસ્પદ નિર્ણયો હતા એમની ધરપકડ થઈ હતી, જેલમાં જવું પડ્યું હતું, આ બધું જ થયું હતું. છતાં પણ આજે એ વિક્રમ સ્થાપિત કરી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીએ આજે જ રિલીઝ કરેલી મીડિયા સ્લાઇડ છે, એમણે રિલીઝ કરેલી છે. તો આની વાત આજે આપણે કરવી છે કે અમિત શાહથી મોદી એક સમય એવો હતો કે દૂર થઈ ગયા હતા, આજે વિક્રમ સ્થાપિત કરી રહ્યા છે. કારણ કે મોદીએ સાથી સાથેના સંબંધો કાપી નાખ્યા હતા. એ સમયે અમિત શાહ સાથેના સંબંધો કાપી નાખ્યા હતા. એ જ્યારે આખી ઘટના બની ત્યારે એક કાર્યક્રમ હતો, અમિત શાહની ધરપકડ થાય એ પહેલા કે સારા નરસા કામોના એ બંને સાથીદારો રહ્યા, પરંતુ અમિત શાહની ધરપકડ થાય એ પહેલા નરેન્દ્ર મોદીએ એમની સાથેના સંબંધો લગભગ કાપી નાખ્યા હતા. ત્યાં સુધી કે દેશના ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતના ગૃહપ્રધાન હતા અને એ જે વિક્રમ સ્થાપ્યો ત્યારે મોદીના એ સમયે સૌથી મજબૂત સાથીદાર અને આજે પણ મજબૂત સાથીદાર છે, છતાં પણ એમના સાથેના સંબંધો કાપી કાઢ્યા હતા. અને નરેન્દ્ર મોદીને મળવા માટે અમિત શાહ એમની કચેરીની બહાર કલાકો સુધી બેસી રહ્યા હતા. રાજકારણમાં કોઈ કાયમી મિત્ર કે કાયમી દુશ્મન હોતા નથી. રાજકારણમાં મોદી શાહનું આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. 2010માં ગોધરામાં ગરીબ મેળામાં શાહ ઉદઘાટન કરવાના હતા, પરંતુ એનું નામ છે એ કાપી કાઢવામાં આવ્યું હતું. નામ કાપી કાઢવામાં આવ્યું હતું. કેમ? તો કે એમની ધરપકડ થવાની હતી. તો એ સમયે જે નરેન્દ્ર મોદીએ ભાષણ આપેલું એ સમયનું આપણે જોઈએ, એમણે એ સમયે શું વાત કરી હતી, કઈ રીતે ઝેર, સાપનું ઝેર, આ તે બધું ઘણું બધું કહ્યું હતું, એ પણ સાંભળીએ.
તો નક્કી જ હોય હવે એને મરવાનું છે. એ ડોક્ટર પાસે પહોંચે ત્યાં સુધીમાં તો એનું પ્રાણ પંખેરું ઉડી જાય.
શું આ સાપ કરડે 21મી સદીમાં મારો આદિવાસી ભાઈ, મારી બહેન સાપ કરડે ને મરી જાય, કોણ બચાવે એને? ભાઈઓ બહેનો, બીજા કોઈને સૂજે કે ન સૂજે, મારી 108 તરત દોડીને આવે છે અને મારા આદિવાસીને ત્યાં ત્યાં 108માં મેં તરત વ્યવસ્થા કરાવી કે સાપ કરડે એના માટેની દવાઓ છે, 108માં હાજર રાખો. અને આજે સાપ કરવાની દવા 108માં હાજર હોય છે અને એને દવાખાને લઈ જાય ત્યાં સુધી એને બચાવવા માટે મથામણ.
તો આ મોદી સાહેબની વાત એટલા માટે આપણે સાંભળવી પડે છે, કારણ કે ત્યારે આ જ નરેન્દ્ર મોદીએ અમિત શાહનું એ આમંત્રણ પત્રમાં નામ હતું, આ ગરીબ કલ્યાણ મેળાની એ ગોધરામાં ગરીબ કલ્યાણ 2010માં જે ગરીબ પણ એનું નામ હતું અને 16 જુલાઈ શાહ લોકોને સહાયના ચેક આપવાના હતા, આમંત્રણ પત્રિકામાં કાર્ડમાં નામ હતું, તો એનું નામ કાપી કાઢવામાં આવ્યું. એને બદલે નરેન્દ્ર મોદી પોતે ગયા અને એમણે આ ભાષણ આપ્યું હતું કે ઝેરી સાપ કરડે તો શું થાય એ આપ્યું. એમાં આપણે વધારે ટિપ્પણી નથી કરતા. તો છેલ્લી ઘડીએ યોજનાઓ જે બદલી અને મોદીએ ચેક આપવાનું કામ કર્યું, મોદી સાહેબે કર્યું. રક્ષા શક્તિ યુનિવર્સિટીના ઉદ્ઘાટનમાં પણ આવું જ થયું હતું. Sohrabuddin એન્કાઉન્ટર કેસમાં શાહની ધરપકડ થવાની હતી ત્યારે આ બધી ઘટનાઓ બનતી હતી અને મોદી સાહેબે લગભગ છેડો ફાડી લીધો હતો અમિત શાહ માટે. તો આ રાજકીય નેતાઓનું કેવું કેવું હોય છે એ આના પરથી આપણે કહી શકીએ છીએ, કારણ કે શાહ સાથે ફોટો ન આવે એની તમામ પ્રયત્ન એમણે કરતા હતા. એટલા માટે કે 13 જુલાઈ 2010ના રોજ જ્યારે અમદાવાદની બહુ પ્રખ્યાત, આખા ગુજરાતની પ્રખ્યાત અને દેશની બીજા નંબરની રથયાત્રા નીકળવાની હતી ત્યારે શાહને ઉદ્ઘાટન કરીને ત્યાંથી પરિવિધિ જે કરવામાં આવે છે એ કરીને ત્યાંથી નીકળી ગયા કે જેથી કરીને નરેન્દ્ર મોદી સાથેનો ફોટો આવે નહીં. તો આ આપણે જોઈએ છીએ કે નેતાઓનું ક્યારે વલણ બદલાય કંઈ નક્કી નહીં. આજે ભલે અમિત શાહ આ એ સમયે રક્ષા શક્તિ યુનિવર્સિટી વખતે જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જે અહેવાલ છપાયા હતા એ સમયનો અહેવાલ અને પછી જે ધરપકડ થઈ હતી અમિત શાહની એની તસવીરો આપણે જોઈ રહ્યા છીએ. સીબીઆઈ જે ધરપકડ કરી હતી, આજે આજ ગૃહપ્રધાન અમિત શાહ દેશમાં વિક્રમી શાસન કરવાનો રેકોર્ડ સ્થાપિત કરી દીધો છે આજે. અને એટલા માટે આપણે વાત કરીએ, આ સીબીઆઈના અધિકારીઓ છે, એમની સાથે અમિત શાહ સીબીઆઈની કચેરી સમક્ષ જઈ રહ્યા છે. એના ઓફિસરો સામે એનું ઇન્ટ્રોગેશન જે થવાનું હતું અને પછી એમની જે ધરપકડ થઈ હતી એ સમયની આ બધી તસવીરો છે. અને એટલા માટે આ આપણે મહત્વની બની જાય છે કે એક સમયે આરોપ હતા, જેલમાં રહેવું પડ્યું હતું ગૃહપ્રધાને અમિત શાહને, અને આજે દેશમાં એ વિક્રમ સ્થાપિત કરી રહ્યા છે. તો રાજનેતાનું ચાલ અને ચરિત્ર કેવા હોય છે એ આના ઉપરથી આપણે ખ્યાલ આવે છે. અને એટલા માટે આ બધી જ જે જૂની વાતો છે 15 વર્ષ પહેલાંની, એ આજે આપણે વાગોળીએ છીએ કે સાત છોડે આ સીબીઆઈના અધિકારીઓ છે એમની સાથેના, અને એમની ધરપકડ જે થઈ, સીબીઆઈ સમક્ષ જે હાજર થયા એ સમયે ભારતીય જનતા પાર્ટીની ઓફિસે જે ખાનપુરમાં જે કચેરી હતી, રાજ્યની કચેરી, ત્યાં છેલ્લી પત્રકાર પરિષદ કરીને આ ત્યાં ગાંધીનગર પહોંચ્યા હતા. એ વખતની આ તસવીરો છે. તો આ બધી બાબતો એટલા માટે મહત્વની બની જાય છે કે એક જેલમાં રહેલા રાજકીય નેતા, જેમની સામે આરોપો હતા, ઘણા બધા આરોપ હતા, એ આજે દેશના ગૃહપ્રધાન બનીને વિક્રમ સ્થાપિત કરી રહ્યા છે. એટલા માટે આપણા માટે આ મહત્વનું બની જાય છે. અને આ મહત્વનું એટલા માટે બને છે કે ઘણા બધા ઘટનાઓ બની, ઘણું બધું થયું, અને એ સમયે મોદી સાહેબે જે એમને તરછોડી દીધેલા, પણ પછી બંને આજે આપણે જાણીએ છીએ કે આ દેશ ઉપર એમનું પ્રભુત્વ છે, તમામે તમામ બાબતો ઉપર એમનું પ્રભુત્વ છે. ગમે તે બાબત હોય તો પણ અમિત શાહ અને નરેન્દ્ર મોદી જે નક્કી કરે એ પ્રમાણે થાય છે. તો આ પણ એક રાજકીય નેતાઓનો ઇતિહાસ છે કે જે ઇતિહાસનું જે પાનું હતું એ અત્યંત કલંકિત પાનું હતું. એમાંથી એક પછી એક કેસમાં એ નિર્દોષ પણ છૂટતા ગયા, ઘણા બધા વિવાદો પણ થયા, મહારાષ્ટ્રમાં કેસ ચાલેલો, ઘણું બધું થયું. અને એમાં મજબૂત સાથી જે હતા એનો સાથ કઈ રીતે નરેન્દ્ર મોદીએ છોડી દીધો હતો. કારણ કે એની પહેલા પહેલા 2010 પહેલા પહેલા ભારતીય જનતા પાર્ટીના જે અત્યંત મહત્વના નેતાઓ હતા એ પણ નરેન્દ્ર મોદીનો સાથ છોડીને જતા રહ્યા હતા. એટલે કે વાતાવરણ એમણે ઊભું કર્યું હતું કે એ સાથ છોડીને જતા રહે, કારણ કે એ એવા નેતાઓ હતા કે નરેન્દ્ર મોદીને ગમે ત્યારે પડકારી શકે એટલી ક્ષમતા હતી એમનામાં. અને એટલા માટે આ રાજકારણમાં જે શ્રેષ્ઠ ઉદાહરણ આપી શકાય કે રાજકીય નેતાઓને કોઈ દુશ્મન નથી હોતા, કોઈ દોસ્ત નથી હોતા, એનું આ શ્રેષ્ઠ ઉદાહરણ છે. કારણ કે આ જે ગોધરામાં ઘટના બની અને એનું નામ હટાવી દેવાયું, રથયાત્રામાં નામ હટાવી દેવાયું, રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી એનું જે આમંત્રણ પત્રિકા હતી એમાંથી નામ હટાવી દેવાયું. તો આ જે બધા પુરાવાઓ હતા એ આપણે આજે જોયા એટલા માટે, અને એટલા માટે આ બધી જ બાબતો આજે યાદ કરવી પડે કે એક સમય એવો હતો કે નરેન્દ્ર મોદી અમિત શાહનો હાથ પકડવા તૈયાર હતા, આજે સાથ છોડવા તૈયાર નથી. અને બંને આખા દેશમાં તમામ ક્ષેત્રોમાં સત્તા પર પૂરેપૂરો અંકુશ છે, તમામે તમામ. પછી એ ભાજપનું રાજકારણ હોય, કોંગ્રેસનું રાજકારણ હોય, દેશમાં થતી ઘટનાઓનું રાજકારણ હોય, પત્રકારો હોય, ટીવી હોય, કોઈ પણ હોય, એના ઉપર આ બંનેનો આજે પ્રભુત્વ જોઈ શકીએ છીએ. અને એટલા માટે આજે આપણે વાત કરવી પડે છે કે આ જે આખી ઘટનાઓ બને છે એમાં રાજકીય નેતાઓ ક્યાંથી ક્યાં પહોંચી જતા હોય છે, ક્યાંથી ક્યાં પહોંચી જતા હોય છે. અને આજે જ ભારતીય જનતા પાર્ટીએ આ જે રિલીઝ કરી છે કે બંને નેતાઓની વાત એકી સાથે મૂકી અને ભારતના ઇતિહાસમાં સૌથી લાંબા સમય સુધી સેવા આપી હોવાનો એમનો ભારતીય જનતા પાર્ટી આજે ગૌરવ લઈ રહી છે. તો આ રાજકારણની આપણે વાત કરવી હતી અને એટલા માટે આજે તો કાલચક્રમાં રોજ સવારે જે આપણે ચર્ચા કરીએ છીએ રાજકારણને, આ નેતાઓએ આપેલા વચનો, નેતાઓના વર્તન, હરીફોને કઈ રીતે ખતમ કરવા, સાથીદારોને કઈ રીતે છોડી દેવા અને નવા સાથીદારો કઈ રીતે ઊભા કરવા, બધું જ રાજકારણમાં ચાલતું હોય છે. એના ભાગરૂપે આજે આપણે આ ચર્ચા કરી અને કાલચક્રમાં રોજ સવારે આપણે આ જ મુદ્દાઓ પર ચર્ચા કરીએ છીએ. આપણે ઈચ્છીએ કે ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ નેતાઓના ઉજ્જવળ ભવિષ્ય છે એ સારા નેતાઓના હાથમાં રહે અને એના કારણે ગુજરાતમાં એક સુખ અને શાંતિનું વાતાવરણ રહે, અજંપો ન રહે, બીક ન રહે, લોકશાહીનું સ્થાપન થાય, નેતાઓ કઈ રીતે વર્તતા હોય છે એનું જ્ઞાન લોકો સુધી પહોંચે એટલા માટેનો આ કાર્યક્રમ છે. બસ આજે આટલું અને આવી જ બાબતો ઉપર આપણે વારંવાર ચર્ચા કરતા રહીશું કાલચક્રમાં.